નમસ્કાર મિત્રો, મારી Prerna Path ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું કારતક માસમાં આ ત્રણ વસ્તુઓનું દાન કરો અને ગરીબી જીવનમાંથી કાયમ માટે દૂર કરો. દર્શક મિત્રો, કારતક માસનો સમય એ દિવ્ય અવસર છે, જ્યારે ભગવાન સ્વયં પૃથ્વી પર ઉતરીને પોતાની ભક્તોના ઘરે પધારે છે. આ માસ ફક્ત પૂજા કે વ્રતનો નથી, પણ આત્માને શુદ્ધ કરવાનો અને જીવનના પાપોને ધોવાનો અવસર છે. કહેવાયું છે કે જે મનુષ્ય કારતક માસ સમાપ્ત થાય તે પહેલાં ત્રણ વિશેષ દાન કરે છે, તેના જીવનમાંથી દરિદ્રતા કાયમ માટે દૂર થઈ જાય છે. કારણ કે દાન માત્ર ધનની લેવડ દેવડ નથી, પણ તે હૃદયની પવિત્રતા અને આત્માની નમ્રતાનું પ્રતીક છે. જે દિવસે મનુષ્ય સાચા ભાવથી દાન કરે છે, તે જ દિવસે તેનું ભાગ્ય બદલાઈ જાય છે. આજે આપણે તે દિવ્ય રહસ્યને સમજીએ કે કારતક માસ પૂરો થાય તે પહેલાં એવા કયા ત્રણ દાન છે જે જીવનમાં ક્યારેય ઓછપ આવવા દેતા નથી અને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. નંબર એક, દીપદાન. દીવો પ્રગટાવવાનું દાન. દર્શક મિત્રો, કારતક માસનું પહેલું અને સૌથી પવિત્ર દાન છે દીપદાન. દીપદાનનો અર્થ ફક્ત એક દીવો કરવો નથી, પણ પોતાના ભીતરના અંધકારને દૂર કરવાનો છે. જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ, ત્યારે તેમાં આપણી શ્રદ્ધા, ભક્તિ અને કૃતજ્ઞતા ઝલે છે. કહેવાયું છે કે જ્યારે વ્યક્તિ તલના તેલનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ, તુલસી માતા અને ગંગા મૈયાના નામે દાન કરે છે, ત્યારે તે સ્વયં પોતાના જીવનનો અંધકાર દૂર કરે છે. ક્યારે અને કેવી રીતે કરવું? કારતક માસની સંધ્યા ટાણે જ્યારે સૂર્ય ડૂબે છે, ત્યારે તે સમય સૌથી શુભ હોય છે. તે સમયે પોતાના ઘરના આંગણામાં તુલસીના છોડ પાસે અથવા કોઈ મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવો. ભાવના. દીવો પ્રગટાવતી વખતે મનમાં આ ભાવના રાખો કે હે પ્રભુ, જેમ દીવો અંધકાર દૂર કરે છે, તેમ મારા ભીતરના અજ્ઞાન, લોભ અને ક્રોધ અને મોહને પણ દૂર કરો.
જે ઘરમાં દરરોજ તુલસી માતા નીચે દીવો થાય છે, ત્યાં રાક્ષસી શક્તિઓ પ્રવેશ નથી કરી શકતી, દરિદ્રતા ટકતી નથી અને માતા લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે. ભગવાન કહે છે, જે મારા નામથી દીવો પ્રગટાવે છે, હું તેના જીવનનો અંધકાર દૂર કરી દઉં છું. આ દીપદાન તમારા ભવિષ્યનો પાયો છે. બે. વસ્ત્રદાન. વસ્ત્રોનું દાન. પ્રિય દર્શકો, કારતક માસમાં કેટલું વસ્ત્રદાન એવું પુણ્ય કર્મ છે જે મનુષ્યના ભીતર દયા, કરુણા અને નમ્રતાનો પ્રકાશ જગાવે છે. આ ફક્ત કપડાં આપવાનું કાર્ય નથી, પણ કોઈ બીજાના જીવનમાં હૂંફ અને સન્માન આપવાનું માધ્યમ છે. શાસ્ત્ર વચન વસ્ત્રમ દદાતિ સૌખ્યાય આયુષ્યાય ચ કીર્તય, અર્થાત જે મનુષ્ય વસ્ત્રદાન કરે છે તેને સુખ, આયુ અને કીર્તિ ત્રણેયનો આશીર્વાદ મળે છે. કારતક માસના સમયે જ્યારે ઠંડી હવાઓ શરૂ થઈ જાય છે અને ઠંડી કોઈ ગરીબના તન પર કંપારી બનીને આવે છે, તેવા સમયે જો કોઈ વ્યક્તિ કોઈ જરૂરિયાતમંદને વસ્ત્ર ઓઢાડી દે તો ફક્ત કપડું નથી આપતો, તે જાણે ભગવાનને સ્વયં ઓઢાડી દે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે જે મારા કોઈ રૂપને ઢાંકે છે, હું તેને મારા વૈકુંઠમાં સ્થાન આપું છું. ગરીબ વ્યક્તિના મુખમાંથી નીકળેલું ભગવાન તમને સુખી રાખે એ આશીર્વાદ સીધો સ્વર્ગ સુધી જાય છે અને ત્યાંથી પાછો લક્ષ્મીના રૂપમાં ફરે છે. વસ્ત્રદાન અહંકારનો ત્યાગ છે. અન્નદાન, અનાજનું દાન. પ્રિય દર્શકો, બધા દાનમાં સૌથી શ્રેષ્ઠ અને પવિત્ર દાન છે અન્નદાન. ધર્મગ્રંથોમાં સ્પષ્ટ કહેવાયું છે, અન્નદાનમ પરમ દાનમ, વિદ્યાદાનમ તતઃ પરમ, અર્થાત સંસારના બધા દાનમાં અન્નદાન સર્વોત્તમ છે, કારણ કે અન્ન જ જીવનનો આધાર છે. જે વ્યક્તિ ભૂખ્યાને ભોજન કરાવે છે તે કોઈ મનુષ્યનું નહીં પણ સ્વયં ભગવાનનું તૃપ્તિ કર્મ કરે છે. કારતક માસમાં આપેલું અન્નદાન અસંખ્ય જન્મોના પાપોનો નાશ કરી દે છે. કાર્તિકે અન્નમ દત્વા કોટી યજ્ઞ ફલમ લભેત. જે મનુષ્ય કારતક માસમાં અન્નદાન કરે છે તેને હજારો યજ્ઞો સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. અન્નદાન માત્ર ભોજન કરાવવું નથી, પણ એક ભાવના છે. જ્યારે કોઈ ભૂખ્યાના પેટમાં અન્ન પહોંચે છે અને તેના ચહેરા પર જે સંતોષ દેખાય છે તે જ ભગવાનનો આશીર્વાદ છે. અન્નદાન હંમેશા પ્રેમ, નમ્રતા અને શ્રદ્ધાથી થવું જોઈએ, અપમાન સાથે નહીં. જ્યારે પણ ઘરમાં અન્ન રાંધો, તેનો એક ભાગ ગાય માતા, પક્ષીઓ કે કોઈ ભૂખ્યાને અવશ્ય આપો. જે વ્યક્તિ કારતક માસમાં કોઈ બ્રાહ્મણ, સાધુ, ગૌશાળા કે ગરીબ પરિવારને ભોજન દાન કરે છે, તેના પૂર્વજો તૃપ્ત થાય છે. તેના ઘરમાં ક્યારેય અન્નની કમી નથી થતી અને ભગવાન વિષ્ણુ સ્વયં તેને આશીર્વાદ આપે છે. અંતમાં બસ એટલું યાદ રાખો, દીપથી અંધકાર મટે છે, વસ્ત્રથી ઠંડી મટે છે, પરંતુ અંતથી અન્નથી ભૂખ મટે છે અને આ જ સૌથી મોટો ધર્મ છે. આ કારતક માસના અંતિમ દિવસમાં આ ત્રણ દાન કરીને તમારા જીવનમાંથી દરિદ્રતાને કાયમ માટે દૂર કરો. જય શ્રી હરિ, જય મા લક્ષ્મી, જય કારતક દેવ. ધન્યવાદ મિત્રો.